હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. હજી આપણે બે મહિના પહેલાં જ એક વીડિયો મૂક્યો છે કે પ્રેમીને દાનમાં આપી દીધા પત્ની, અને હજી એ વીડિયો મૂક્યા એના માત્ર બે મહિના થયા છે ત્યાં એવો ને એવો એક બીજો કિસ્સો આપણી નજરમાં આવ્યો છે કે જે બેન હોસ્પિટલમાં, હોસ્પિટલ એટલે નાનકડું એવું દવાખાનું, દવાખાનામાં પોતાની ફરજ બજાવતા હતા કમ્પાઉન્ડર તરીકે. હવે એ બેન અલોપ થઈ ગયા, ગાયબ થઈ ગયા છે. તો એમની દીકરી, હવે તમે વિચાર કરો, પોતાની દીકરી પોતાની માની ફરિયાદ કરે છે કે અમારા મમ્મી ડૉક્ટરને લઈને ભાગી ગયા છે. લો બોલો, કેટલી હદની વાતો ગણાય, તમે વિચાર તો કરો કે આ સમય વયો ગયો છે. માણસોને મળાવને શું થતું હોય છે, પોતાના પેટના ઝીણા નજરે નહીં ચડતા હોય. હે, પોતાની દીકરી ફરિયાદ કરે કે મારા મમ્મી ડૉક્ટરને લઈને વયા ગયા છે, કેટલી હદ ગણાય. શું થાશે આ જમાનામાં, શું થવા રહ્યું, થવાનું છે કાંઈ નક્કી નથી થતું એમ. મારા પાછું વળીને જોતા જ નહીં હોય, પોતાના પેટના ઝીણા દેખાતા જ નહીં હોય, પોતાની દીકરી દીકરા કોઈ દેખાતા જ નહીં હોય. આંધળું ક્યાં ધુબકો જ મારતા હશે કે પછી કે ભાઈ ભાન ભૂલી જતા હશે કે ઘૂરી ઉપડતી હશે, થતું શું હશે? આ લગભગ ઘૂરી જ ઉપડતી હશે. ઓલો અમારે અહીંયા અમે વાડીમાં રહીએ છીએ ને એટલે વરસદીમાં એકાદો એવો બનાવ બને કે કૂતરી હડકાઈ થઈ હોય, કૂતરી કૂતરું, એટલે ઘૂરી ઉપડાય એટલે એ ક્યાં દોડીને જાય છે એ નક્કી જ ન થાય. એટલે આ લગભગ આ માણસોમાં હવે એવી ઘૂરી જ ઉપડી લાગે છે. જરાક પાછું વળીને જોત ખરા બાયુને કંઈ જરાક વિચાર તો કરો કે આ કાલ સવારે તમારા પેટના ઝીણ્યા છે એને કેવું માણસોનું સાંભળવું પડશે, એના મગજ ઉપર કેવી છાપ પડશે. માણસોએ બહુ કર્યો. હજી તો આપણે બે મહિના થયા છે, એક કિસ્સો બતાવ્યો એને. એ તો હાલોનીના જુવાનીના જોરમાં હતી, એ તો કદાચ ને એક બાળકની જ માં હતી, જુવાની જોરમાં હતી એટલે કદાચ એવો ડગલા ભર્યા હશે. પણ આની તો છોકરી જુવાન છે, એ જોતી નહીં હોય. હે, ચાળીસ પિસ્તાળીએ પૂગી હશે એને પોતાનું પેટની દીકરી છે એ જુવાન થઈ ગઈ છે. એ ડૉક્ટરને કમ્પાઉન્ડરમાં નોકરી કરતાં કરતાં ડૉક્ટરના ઘરમાં બેસી ગઈ, કેટલી હદની ગણાય બોલો. મળ દાંતય આવે અને રિહાઈ ચડ્યો એમ થાય ને કે જો હામી મળે ને તો એને ગળે ટૂંપો દઈને મારી નખાય. બાયુના નામ ઉપર કલંક બેહાડવા વાળ્યું આવી કેટલીક હશે આ જગતની માલિકો. હું થાશે પોતાના પરિવારનું, હું થાશે પોતાના બાળકોનું, પોતાના આદમી હારે તો કદાચ અણબનાવ હોય તો કાંઈ નહીં, પણ પોતાની પોતાની દીકરીઓ નજરે નહીં ચડતી હોય. હે, આવી બાયુને, હલકટ બાયુને, મારે આ બાયુને શું કેવું, આપણે શું કેવું આ બાયુને, તમે વિચાર તો કરો માણો. બહુ થઈ, બહુ થઈ શિખર શું થવા માંડ્યું છે એ કાંઈ નક્કી નથી થતું.
હું થાશે? મોબાઈલમાં માણસો નહીં જોતા હોય કે મારું કેવા કેવા બધા કિસ્સા વાયરલ થાય છે, તો આપણે પોતાની જરાક માન મર્યાદા જાળવીને રહેવી. હે, પોતાના મા બાપની આબરૂની તો કદાચ હાહરે આવ્યા પછી મા બાપની આબરૂની નહીં પડી હોય, પણ પોતાના હાહરવેલની નહીં પડી હોય આ માણસોને. બહુ કરી હો. હું કેવું આવા માણસોને, હું કેવું? હદ ગણાય હદ. કમ્પાઉન્ડરમાં નોકરી કરતી કરતી ડૉક્ટરના ઘરમાં બેસી જવું એટલે બહુ કરી. હું કહેશો તમે લોકો આવી બાયુને? એ બાયુને છે ને આવીને કાળા ઓલો હું નહીં કહેતા, ઓલે કાળા પાણીની સજા દઈ દેવાય હો. ત્યાં જાહેરમાં આ બધા ફતવાઓ કરતી બંધ થાય આવી બાયું. બહુ કરી બાયુએ.